Good morning, મારું નામ SHANTI SOLANKI, વેસ્ટીજમાં ઓર્ગેનિક પ્રોડક્ટમાં વર્ક કરી રહ્યા છીએ. તો આજે આપણે આવ્યા છીએ વિઝિટમાં એક, જ્યાં આપણે વેસ્ટીજની Organic product યુઝ થયેલી છે અને રિઝલ્ટ એમના જ આપણે શેરિંગ લઈશું એમની સાથે વાતચીત કરીને. તો તમારું આપણી સાથે ધર્મેશભાઈ છે, ધર્મેશભાઈ ખાચર, એમના હસ્તક પ્રોડક્ટ આપેલી અને યુઝ કરેલી. તો ખેડૂતભાઈ સાથે જ વાત કરવી. તો તમારું નામ જણાવશો?
મહેશભાઈ પ્રવીણચંદ્ર ભટ્ટ, ગામ ખાખુઈ.
રેડી.
હા,
અને હા મહેશભાઈ, આપણે આમાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી હતી?
પાયામાં આપ્યું હતું ગ્રેન્યુસ એક્વાજેલ.
હમ
હા,
રેડી. અને મહેશભાઈ, આમાં જીરુમાં તમે જે પ્રોડક્ટ યુઝ કરી તો હાલમાં કેટલા દિવસનું છે એમ?
આ જીરું થયું પંદર દિવસનું.
પંદર દિવસ.
પાણી હાવ મોળું હો.
મોડું પાણીમાં.
આ તો એક ખાતરના વિશ્વાસથી આપણે વાવ્યું કે કદાચ થાય છે.
બરોબર
મારા મિત્રએ બાજુમાં વાવ્યું હતું ગઈ સાલ, ઉગ્યું જ નહોતું. એક મહિનો પાણી પાયું તોય ખાતરે ખૂબ નાખ્યું હતું.
બરોબર છે. હા
પછી મારે એવી થોડીક તકલીફ પડી હતી દસ દિવસ કે નહીં ઉગે નહીં ઉગે. પછી મેં હુમિક પાયું વેસ્ટેજ કંપનીનું કે ફૂલ આમાં આપી દો હુમિક, એટલે કપલેટ અત્યારે થઈ ગયું છે.
બરોબર, આપણું. હા સરસ,
આ પંદર દિવસનું જીરું છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, જેમ મહેશભાઈ કીધું કે પાણી મોડું છે અહીંયા અને જીરું આ જમીનમાં થતું નથી.
મોળા પાણીમાં રિઝલ્ટ લીધું એવું થયું ને સાહેબ?
હા,
હા સરસ.
હા.
તો ખેડૂતભાઈ ટોટલ મહેશભાઈ ચાલીસ વીઘામાં મોળા પાણીમાં.
હા, છે ચાલીસ વીઘાનું. હા, મોળા પાણીમાં. હા, મોળું એટલે આમ પીવાય નહીં, સાય નહીં થતી.
સરસ, બરોબર.
હા
અને એમાં તમે આપણી ઓર્ગેનિક વેસ્ટીજની પ્રોડક્ટ યુઝ કરીને રિઝલ્ટ
હા, બીજું ખાતર આપણે આપ્યું નહીં થઈ જાય.
સરસ. તો સહેજ તમને જીરું પણ દેખાડી દઉં. હાલમાં મહેશભાઈ જેમ વાત કરી મેં કે ભાઈ પંદરેક દિવસનું થયું થયું છે, તો આ એમનું જીરું છે હાલમાં. પણ રિઝલ્ટની વાત એ છે કે આ જમીનમાં જીરું નથી થતું અને મહેશભાઈ આપણી પ્રોડક્ટ યુઝ કરીને રિઝલ્ટ લીધું, તો એ મહત્ત્વની વાત છે. આ ટોટલ એમની જમીનમાં જીરું છે, જે વીસ વીઘાનું, ચાલીસ ચાલીસ વીઘાનું છે અને મોળી પાણી, બરોબર. ઉપરનો કટકો છે એમાં પણ જીરું છે. તો આ આપણી વિઝિટ હતી મહેશભાઈની. તો thank you, wish you well.